કલરટેક્સ વિલાયત ખાતે એન્વાયરમેન્ટ ક્લિનિકનું આયોજન. વિલાયત જીઆઈડીસી ખાતે આવેલ કલરટેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાલી ખાતે રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભરૂચ પ્રાદેશિક કચેરી દ્વારા વિલાયત અને સાયખા જીઆઈડીસીના ઔદ્યોગિક એકમો માટે એક એન્વાયરમેન્ટ ક્લિનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એન્વાયરમેન્ટ ક્લિનિકમાં મોટી સંખ્યામાં ઉદ્યોગોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભરૂચ પ્રાદેશિક કચેરીના વડા પ્રાદેશિક અધિકારી શ્રી કે.એન. વાઘમસી, પર્યાવરણ ઇજનેર શ્રી આર.આર. ગાયકવાડ અને શ્રીમતી નેન્સી પટેલ દ્વારા ઉપસ્થિત ઉદ્યોગોના પ્રતિનિધિઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એન્વાયરમેન્ટ ક્લિનિકનો મુખ્ય હેતુ ઉદ્યોગોને પર્યાવરણીય મંજૂરી લેવામાં લેવાના જરૂરી પગલાઓ તેમજ અરજી કરવામાં રાખવાની થતી સાવધાનીઓ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં ઉપસ્થિત ઉદ્યોગો દ્વારા તેમને અરજી અને ત્યારબાદની પ્રક્રિયામાં પડતી તકલીફો અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે એન્વાયરમેન્ટ ક્લિનિકમાં જોખમી કચરાના વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ માટે જરૂરી માર્ગદર્શન પર્યાવરણ ઇજનેર શ્રી દ્વારા આપવામાં આવ્યું હતું. પ્રાદેશિક અધિકારી શ્રી દ્વારા આવનાર ચોમાસાની ઋતુમાં પ્રદૂષણ નિયંત્રણ રાખવા માટે લેવાની જરૂરી સાવધાની અને કાળજી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિલાયત એસોસિએશનના માનદ મંત્રી ડૉક્ટર મહેશ વસી, સાયખા એસોસિએશનના શ્રી પ્રતિક દિવાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિલાયત અને સાયખાના ઉદ્યોગોના પ્રતિનિધિઓએ બાહેધરી આપી હતી કે જેવી તેમના દ્વારા ઉદ્યોગ ચલાવવામાં પર્યાવરણીય અને સુરક્ષા માટે ખૂબ જ ઊંચા માપદંડ અપનાવવામાં આવશે અને ખૂબ જ સારી કાળજી લેવામાં આવશે. કલર ટેક્સ કંપનીના કર્મચારીઓ દ્વારા આ આયોજનને સફળ બનાવવા ઉત્કૃષ્ટ મહેનત કરવામાં આવી હતી અને વિલાયત તેમજ સાયખા એસોસિએશન દ્વારા તેમનો આભાર માનવામાં આવ્યો હતો.